નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ પાંચની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર સત્યાવીસ. ચાલો ન્યૂઝપેપર એટલે કે સમાચાર પત્ર વાંચીએ. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ સત્યાવીસ, ચાલો ન્યૂઝપેપર એટલે કે સમાચાર પત્ર વાંચીએ. વર્તમાન પત્રનું વાંચન કરો અને સમાચાર શાળા કક્ષાએ પ્રસ્તુત કરો. વર્તમાનમાં વર્તમાનપત્રમાં ધ્યાને આવેલ વિશેષ ઘટનાઓનું સંકલન કરો અને સમયાંતરે વર્ગખંડમાં પ્રસ્તુત કરો. પોતાના ગામના અને શાળાના સમાચાર તૈયાર કરો અને વર્ગખંડમાં વાંચન કરો. પ્રાર્થના સભા કે વર્ગખંડમાં વાંચન કરવાના છો તેવા સમાચારની તારીખ, વાર નોંધ કરો. ન્યૂઝપેપર એટલે કે સમાચાર પત્રનું નામ સંદેશ, તંત્રીનું નામ ફાલ્ગુન ચિમનભાઈ પટેલ, ન્યૂઝપેપરના પાનાની સંખ્યા વીસ, ન્યૂઝપેપરના પૂર્તિના પાનાની સંખ્યા ચાર. ન્યૂઝપેપરમાં શેની શેની જાહેરાત છે? તો કે શૈક્ષણિક, નોકરી, પ્રોડક્ટ્સ, આરોગ્ય અને ફિટનેસ વગેરે. ન્યૂઝપેપરમાં ક્યાં ક્યાં શહેરો, મુખ્ય મથકો, દેશના નામનો ઉલ્લેખ છે? તો કે અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા, ગાંધીનગર, દિલ્હી, બાંગ્લાદેશ, ચીન, પાકિસ્તાન વગેરેનો ઉલ્લેખ છે. ન્યૂઝપેપરમાં ભારત સિવાયના અન્ય કયા કયા દેશના સમાચાર છે? તો કે અમેરિકા, યુનાઇટેડ સ્ટેટ્સ, બ્રિટન, તો યુનાઇટેડ કિંગડમ, ચીન, જાપાન, ફ્રાન્સ, જર્મની વગેરે દેશોના સમાચાર છપાયેલા છે. પ્રાર્થના સભા કે વર્ગખંડમાં વાંચન કરવાના છો તેવા સમાચારની તારીખ, વાર નોંધ કરો. તો કે નાની કોર્ટોના જ જો દેશને ભડકે બાળવા માંગે છે. અજમેર શરીફ મસ્જિદ વિવાદમાં સપા નેતા રામગોપાલ યાદવે નીચલી કોર્ટોના ન્યાયાધીશો પર દોષનો ટોપલો ઢોળતા હોબાળો. ગૌચરની સો કરોડની જમીનનો સોદો, ખોટી રીતે રૂપિયા ચોવીસ કરોડના દસ્તાવેજ પણ કરાવી દીધા. સુરતમાં ચાર વીઘા ગૌચરનો ખેલ પાડવા ચેરિટી કમિશન કે પંચાયતની મંજૂરી લેવાઈ નહીં. પીવી સિંધુ અને લક્ષ્ય સેન ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા. લખનૌમાં સૈયદ મોદી ચેમ્પિયનશિપમાં હીરા શર્માએ સિંધુને ટક્કર આપી. બૂમ બૂમ બુમરાહનો ધમાકો, ટેસ્ટમાં નંબર વન બોલર, જાડેજા સ્ટેટમાં નંબર વન ઓલરાઉન્ડર તરીકે યથાવત. યશસ્વી બેટિંગમાં બીજા સ્થાને પહોંચ્યો.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર અઠ્યાવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.